તો હાલો મિત્રો, welcome back to my new video. સ્વાગત છે અમારી ચેનલના અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજાનું? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામને, જય દ્વારકાધીશ. આવી ગયા અહીં પાછા મિત્રો હલ ચારવા અને બે બ્લોગ બંધ રહ્યા હતા એના માટે સોરી. બાકી શાયરી બાયરી હવે પાછા કન્ટિન્યુ થશું. બાકી મિત્રો, કાલ સાંજે હે ને આઠમની સાંજે મેં બાકાજી કી બોલાવી ગયા હતા, આખા પાટલા પલળી ગયા. હા, પાંચ છ પલળી ગયા. માલ ચારવા આવ્યા નથી, ખડમાં એટલું પાણી હતું ને પલળી ગયા હે. એટલે હું તો પાણી નથી, પણ ખડમાં પાણી ચોટ્યું ને એ અડી ગયું હે. બાકી જઈએ માલ ચારે તો અહીંયા છે ને વાં બાકી છે. બાકી આવું છે મિત્રો, માલ ચારી મોજ કરીને બીજું બની રહ્યું બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના વાગરીએ છે પોણા ત્રણ અને જો માલ છૂટી ગયા છે. ને મિત્રો, હવે છે ને ત્રણે જવું છે માલ ચારવા. તો ચાલો માલ ચારવા જઈએ ને આજ રીલ બિલ ઉતાર નાખશું, બીજું હું. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને બે દિવસે બંધ હતા એના માટે સોરી. ચાલો બન્યા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે આવી ગયા અહીં જો બીડમાં અને ભીહું ચરી છે અને આપણે પાછું કમબેક કરી લીધું હા ભેહુંમાં. એટલે એક એક ભેહું ચરલી ચર ચરી રહી છે, ચરલી નહીં. અને આપણે પાછા સાતમ આઠમ પૂરી થયા પછી આપણે વ્લોગમાં અને ભેંસું ચારવામાં થઈ ગયા અહીં કમ બેક. અને બીજું તો શું, જોઈએ આપણે થાંભલા બીડ આવી ગયા, બહુ પહેલાં વરસાદ ગયા હતા અને અટાણે આ સાઈડ આવ્યા. તો ચાલો મિત્રો, મસ્ત મજાની સારી ઉતર નાખી. સારી કેવી લાગે છે કોમેન્ટ કરવાને ભૂલતા નહીં, બરોબર? તો ફાઇનલી મિત્રો, જો ભેહું ચડી રહી છે ને હવે આપણે સારી યાદ રાખીએ તો સારી ઉતાર નાખીએ અને સારી કેવી લાગે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો એન્જોય કરો શાયરી. કે તમને ગમે એવડું વ્યસન થાય, ગમે એવડું બંધાણ થાય, એમને છોડાવવાની દવા છે ઉસ્તાદ. શું કીધું છે કે તમને ગમે એવડું વ્યસન થાય, ગમે એવડું બંધાણ થાય, એમને છોડાવવાની દવા છે, પણ શરત એટલી જ છે, એ વ્યસન માણસનું ન હોવું જોઈએ હો. ચાલો મિત્રો, શાયરી કેવી લાગી જો કમેન્ટ કરતા નહીં. બાકી જો ઓલા ભાઈ મેં માલ ચારે છે આપણા, એ ભાઈ છે અરવિંદભાઈ, આપણા મજૂર આવ્યા છે મિત્રો આજ. જાહિદભાઈ નથી, જાહિદભાઈના ભાઈબંધ અરવિંદભાઈ છે. તો એ માલ ચારે ને આપણે શાયરી ઉતાર નાખીએ. બાકી જઈએ ભેહું ચારે છે ને શાયરી કેવી લાગી છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. ચાલો જઈએ ત્યાં. અને મિત્રો, આપણે બાકોડી છે ને પાછા આપણે કાલે જ આવી ગયા હતા, છઠના દી ગયા હતા, એક બે દી રહીને પાછા આવતા રહ્યા કાલે સવારે. એવું છે. હાર્દિક ભેગા અને આપણે હવે હાર્દિક, રોહિત ને હું તને ભાઈ મોટરસાઇકલ લઈને આવતો રહ્યો હતો. કન્ટિન્યુ હાલો. બાકી મિત્રો, જો ફરી પાછું વાદળ છાંયો થઈ ગયો અને કાલ સાંજે મેં આવ્યો હતો ને પાછું વાદળ છાંયો થઈ ગયો હતો. મેં લગભગ પાછો ધબધબાટી બોલાવી અને ભેં ઓલી સાઈડ વહી ગયા ને હું, મારા પપ્પા અને અરવિંદભાઈ જો અહીં બેઠા છે. બાકી આ સાઈડ આગળ જો તમે ખાલી ચેક કરો, જોતા અર આ ભેંસ, સોરી, મેં આવે મેં આવે અરે અરે દાદા. આ સાઈડ ખુલાસ, થોડોક ખુલાસ હોય, બાકી આ સાઈડ તો ફૂલ જોતા વાદળ છે એમ થઈ ગયું હોય, બરોબર ને? બાકી કાલથી મિત્રો આપણે મિની બ્લોગના રેગ્યુલર ચાલુ થઈ ગયા. મિની બ્લોગને ફૂલ બ્લોગ બે આવશે, તો બ્લોગમાં બન્યા રહેજો અને કાલથી મિની બ્લોગમાં સપોર્ટ દેખાડજો. આજ તો નથી ઉતાર્યો, એટલે કાલથી મિની બ્લોગમાં સપોર્ટ દેખાડજો. તો હાલો, બ્લોગ લાઈક કરી નાખો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચાલો કરતા વાહ ભાઈ વાહ. બાકી મિત્રો ટેકનોલોજીવાળા શું કહે બગલા દેખાડો દેખાડો છે ટેકનોલોજીવાળા શું કહે. જો આજે એક ઝૂમ કર્યું, જોઈ લ્યો, હું તમને દેખાડું મિત્રો. આ છે ને બગલા ટેકનોલોજીવાળા છે, કારણ કે જો ભેંસ માથે બે અને ભેંસ હોય જાય ને એ ભેંસ ભેગા બેઠા આવે અને જોતા આમ કે જીવડો છે કે નથી, એટલે જીવડો હોય ને તો ચણી શું કહે ખાઈ જાય. એટલે મિત્રો આનું નામ આપણે ટેકનોલોજીવાળા શું કહે બગલા પાડ્યું, ઉડે તો જાય. બાકી મિત્રો જો છાંટા ચાલુ થઈ ગયા છે, હવે શું થાય? જો કોક કોક પડે છે છાંટા, તો કોક કોક મિત્રો છાંટા કોક કોક આવે, પણ જબરા જબરા છાંટા પડે છે. એટલે જો આ સાઈડ વરી અહીં પડ્યો, એટલે જો મેં હવે ભાઈ આખી ધડબડાટી બોલાવીએ, શું થાય હવે જોઈ જઈએ મિત્રો. મેં આવી ખાસ જરૂર છે, કારણ કે ગરમી થાય છે ને માંડવીમાં પાણી થઈ જાય ને, એટલે મારે પાંડવી ના કાઢવું, સોરી માંડવીમાં પાણી ના કાઢવું પડે, એટલે મેં થઈ જાય એટલે વાંધો ના આવે. જો વરી કોક કોક છાંટા વરી વધી ગયા. જો આ સાઈડ મેં છે, જો જો રેડું આવે. બાકી જો છાંટા દેખાય તમને, જો આગળ પડીએ, જો પડે દેખાય. ચાલો બન્યા રહ્યું વ્લોગમાં. મિત્રો વાગરી છે અટાણે હવા પાંચ અને જોઈ વરસાદ બાકાજી બોલાવે છે અને માલને આપણે વેલેરા ઘેરા ગયા. તો મિત્રો હવે છે ને બ્લોગ પૂરો કરી નાખી. આજનો આજનો બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. હું રામ રામ દરેને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો અને કોમેન્ટ કરી નાખો. હાલો કરી નાખી. ચાલો મળીએ કાલ આવતા બ્લોગમાં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.